પ્રસંગ આવે છે મળેલી સામગ્રી આપણી નથી એ પ્રત્યક્ષ અનુભવની વાત છે કે જે વસ્તુઓની સાથે આપણે રહીએ છીએ હરદમ રહેશે એવી વાત નથી અને આપણે તેમની સાથે હરદમ રહીશું એ પણ વાત નથી એટલું જ નહીં શરીરની સાથે આપણે સદા રહીશું અને શરીર આપણી સાથે સદા રહેશે એવું પણ નથી આ વાત પણ ખૂબ વિચારવાનું છે જ્યારે એવો આપણી સાથે સદા નથી રહી શકતા અને આપણે એમની સાથે સદા નથી રહી શકતા તો પછી એમને ભરોસો એમનો ભરોસો કેટલા દિવસ કામ ચાલશે નથી કેટલા દિવસ આપણે આ તો એની વાત થઈ કે જે આપણી સામે દેખાય છે પરંતુ જે પરમાત્મા છે જેમના વિષયમાં આપણે શાસ્ત્રો દ્વારા સંતો દ્વારા સાંભળ્યું છે એ પરમાત્મા સદાથી આપણી સાથે હતા સાથે છે અને સદા સાથે રહેશે તેની માંથી આપણને ભરોસો નથી કેવળ સાંસારિક વસ્તુઓની તરફ દ્રષ્ટિ રહેવાથી એ પરમાત્માને ઓળખી શકતા નથી જોઈ શકતા નથી અને જો આપણે આવી વિમુખ થઈ જઈએ તો પરમાત્માના દર્શન થઈ જશે તો તાત્કાલિક ભગવાનના દર્શન થઈ જશે અને જે જે દેવ છે એને અતિશયમાં અતિશય પ્રિય હું ઈ વસ્તુની થોડીક તમને શાસ્ત્રો દ્વારા જાણકારી હોવી જોઈએ તો તાત્કાલિક અસર કરે નસર તો અસર તો કરે જ પણ વાર લાગે પછી તમને ખબર હોય શાસ્ત્રો દ્વારા કે ભાઈ આ દેવને આ કરવાથી તાત્કાલિક રીજી જાય તો વધારે જલ્દી ફળ મળે મહાદેવ થી રીજે ભાઈ ભાઈ એક લોટો જળ નું ફળ આંકડો આ બે ચાર વસ્તુ લીલીપત્ર હાવ ફ્રીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં એટલામાં રીજી જાય ભોળોના જ્યાંથી તમે આગળ આલો કે ભાઈ ગણપતિ એને ફીરી જાય લાડુ શીરી જાય ત્યાંથી તમે થોડાક આમ દેવી બાજુ આલો

તેમનું હિત કરવું એવો ભાવ કરી લેવો કે આપણી પાસે જેટલી વસ્તુઓ છે તેમના દ્વારા બીજાઓની સેવા કરવાની છે હાલમાં જે એવો ભાવ છે કે સંગ્રહ કરવાનો છે પોતાની પાસે રાખવાનું છે આ ભાવને તદ્દન ઉલટાવવો પડશે કે એમને બીજાઓની સેવામાં લગાડવાનો વિચાર કરો પૈસાની સાથે તમે સદા રહી શકશો નહીં પૈસા તો સાથે શે નહીં પણ પૈસા રાખવાનો જે ભાવ છે તે મરવા છતાં પણ સાથે છે ઈ રહે પૈસા નહી પૈસા રાખવાનો ભાવ મહાન પતન કરવા વાળો અને સ્વભાવ બગાડવા વાળો છે પછી ઘણી વાર આપણે અમુક બીજા આવડા નો અમુક વસ્તુમાં ઘણી જગ્યાએ આપણે ઉભો કરીએ એમાં ખાસ આપણે થોડુંક કઈક શાસ્ત્રો નું નોલેજ થઈ ગયું હોય વાંચી લીધું હોય એટલે ડોઢા વધારે આપણી ભાષામાં વકીલાત આપણે આવી જાય તમને ખબર હોય ને આમ હકીકત તમે જે પરંપરામાં દીક્ષિત છો એ પરંપરાને આધીન તમે કોઈ પણ વસ્તુ કરી શકતા હો એની પરવાનગી હોય જ્યાં સુધી છૂટી હોય હું રામ સ્નેહી સંપ્રદાય દીક્ષિત છું બરોબર તો રામ સ્નેહી સંપ્રદાયમાં અહીંયા આપણે એમ કે આપણે આવા કપડા પહેરે આમ પહેરે તેમ કરે ને હું તમને સાબિત બતાવું તમારે મારે હારે આવવાનું કાયદેસર ગુલાબી કપડા જે ધોતી અને જે લપેટે કપડું પહેરીને જાવ મને નો ના પાડે તો કેમ કે જે પરંપરા છે એના તમે એમાં તમે આવી ગયેલા છો તો પછી તમને પ્રશ્ન જ નથી થતો અહીંયા આપડે કઈ ભાઈ ભારે કે બાપુ બની ગયેલા ભાઈ તમે કોને મળેલા છો કઈ કોટીના મહાત્મા છે તમારા ગુરુ કોણ છે એ તો જવું ન જોવું એમને સોપડે જ રાખવું ભારતના ખ્યાતનામ વિદ્વાનો કહેવાય એમાં એક પરમહંસ કોટી આવે ને તમે તો ખ્યાલ હશે પરમહંસ કોટી બહુ ઉચ્ચ કોટી કહેવાય છે એનું સુરસાગર બળારામ દ્વારા એની આગળ પેલા આચાર્ય લખેલું છે ડોક્ટર પરમહંસ લખેલું છે ડોક્ટર તો પછી છે એટલે એ શાસ્ત્રોના વિદ્વાન તજજ્ઞ મહાપુરુષ છે એનો કોઈ પણ શિષ્ય હોય ને એમ કે આપણે આપડે પૂછેલી વાત હો કોઈ એમને એમ નઈ કહેવાની પૂછેલું કેમ કે ન્યાય એવા માણસો બહુ આવતા બધા અમુક ગૃહસ્થી હતા ગુલાબી ધોતી હોય અને ગુલાબી જેવું જેવું પહેરેલું હોય કે હા કર્યું બાપુ થઈ ગયા પૂજા કરવા બધું પહેરે નથી હોય કે જો આપડે આ સનાતન પરંપરા છે આપણે ફેંકી નાખે એમ થાય અમુક વસ્તુ છે માની લ્યો કે ભાઈ તમે શિવો ઉપાસના માં છો તો શિવ ઉપાસના માં ભગવું કોણ પહેરી શકે કારણ ભાઈ જે સન્યાસી છે એ પહેરી શકે બધા નો પહેરી શકે ભગવું કપડું તમે આ માથે બાંધી શકો પણ પહેરી નો શકો

નહીં જશે જેટલા જેટલા સેવામાં વાપરશો તેટલા જશે અને પાસે રહેવા છતાં પણ બાધા નહીં કરશે જેમ કે અધિક માસમાં દાન આપવાને માટે માતાઓ ચીજો એકઠી કરી લેશે આ થાળી લોટો ગ્લાસ આસન છત્રી કપડા વગેરે દાન કરવાને માટે છે આપણે આપણા ઉપયોગમાં લેવા માટે નથી ભૂલથી કોઈ બાળક કોઈ ઉઠાવી લઈ આવે તો કહે કે નાના એને ત્યાં જ રાખી દે આ આપણા કામમાં લેવાની નથી આ તો આપવાની છે આવી રીતે આપવાનો ભાવ થઈ જવાથી એ ચીજોની સાથે મમતા રહેતી નથી એવી રીતે અહિયાં આપણને જેટલી વસ્તુઓ મળી છે તે બધી સેવા કરવાને માટે મળી છે આપી દેવાની તે આપણી નથી સેવાને માટે છે આવો ફક્ત ભાવ બદલી દેવો આમાં તમને એક કોડી નું પણ એક પૈસા નું પણ નુકસાન નથી જેટલી સેવામાં વાપરવાની છે તેટલી સેવામાં માં વપરાશે બાકી વધેલી બધી વપરાશે વપરાય કે ન વપરાય આપણા કામ માં લેવાની નથી બસ જીવન નિર્વાહ માત્ર ને માટે પ્રસાદ રૂપે લેવાની છે તુમહી નિબેદિત ભોજન કરી પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધરહી રામચરિત માનસ ની છે સર્વ કઈ ભગવાન ને અર્પણ કરી દીધું હવે આમાંથી જે ભોજન પામીશું કપડા લઈશું તે પ્રસાદ રૂપે લઈશું અને જે મકાન માં રહીશું તે આપણું નથી ઠાકોરજી નો પ્રસાદ છે પ્રસાદ માં સ્વાદ શોખ એશ આરામ કરવામાં આવતા નથી આપણે માનવતાની દ્રષ્ટિએ હું ખાલી તમને વાત કરું આપણે શત્રુ કેટલા બુદ્ધિશાળી આપણે માણા ને તો ક્ષેત્રિય ભગવાન વાલી નીકળેલા અને જ તમારે ઘરે એક સામાન્ય વસ્તુ ઘણી વાર મેં વાત કરેલી પણ હું ગમે ત્યારે કહું તો મને તાજી લાગે વાત તમારા ઘરે કોઈ સામાન્ય મહેમાન આવવાનો હોય મોટો માણા મતલબ માં કોઈ રાજકીય આગેવાન ભલે નહીં નાનો પાસ ગામ નો પ્રમુખ જ હોય એ તમારા ઘરે આવ્યો હોય ને એમ કીધું ને કે ફલાણા ભાઈ આવવાના છે તરત આપણે એમ કે ઘરે ઘરના ને આપણે ઓર્ડર દઈ દઈએ કે ધ્યાન રાખજો ફલાણા ભાઈ આવવાના છે વ્યવસ્થા સરખી કરી રાખજો એક પાંચ ગામનો પ્રમુખ તમારા ઘરે આવવાનો છે અને તમે બધી વ્યવસ્થા કરવા મળો તરત આડુઅડું પીડ્યું હોય સરખું મૂકી જ્યો હવે ભગવાનનું નામ તમને કોઈ મહાપુરુષ આપે અથવા તો મંત્ર આપે અને પછી તમને એમ કહી દે કે હવે જીવનમાં ક્યારેય વ્યસન નો કરતો કે કોઈ એવી કુટેવાળી વળે કોઈ પણ લક્ષણ નો અપનાવતો તો તે તમને ઈ નો ગળે ઉતરે અને ઓલો બે પૈસા નો આવવાનો હોય એમાં તમને બધી વ્યવસ્થા થઈ જાય પછી ચાર એવા તહેવાર આવે આપડા હિન્દુ ધર્મ ના એક જન્માષ્ટમી શિવરાત્રી રામનવમી અને એક દિવાળી આ ચારે તહેવારોમાં આપડા ઘરે આપણે ઉત્સવ મનાવવાનો ઉત્સવ એટલે આપણે એવું નથી કે તમે મોટો ઉત્સવ કરો પણ તમારા ઘરે આંબા ના તોરણ છે એવી બધી વ્યવસ્થા ભગવાન નું મંદિર વ્યવસ્થિત સાફ કરો તેથી ભોગ લગાડો ભગવાન ને આ તો એ કે આપડે દિવાળી હોય ને કે મંદિર એ કે અંકુટ નો ભોગ લગાડો અંકુટ નો ભોગ ક્યારે લગાડવાનો એ ખબર છે આ તો બાર વાગે પોઈગી જાય કે અન્કુટ થયા પણ હેનો ઈ નથી ખબર અન્કુટ ક્યારે હોય એમ તે ખબર અન્કુટ નો ભોગ ક્યારે લાગે ઈ નઈ ને અગિયાર વાગે આપડા ગામ માં બાર વાગે એમ લગાડે તો બેસતું વર્ષ હોય ઈ તો જો એને નો ખબર હોય એટલે અલગ વાત છે બાકી સવાર માં ચાર વાગે લાગે ભગવાનનો નો પેલો ભોગ લાગે ને ઈ વ્યાતર ને સવાર માં ચાર વાગે લાગે પછી આગળ ચાલે પણ આપણને જ નથી ખબર તો એને ક્યાં થી ખબર છે

આપણી રેવાની વ્યવસ્થા સારી હોય ને ભગવાન નું ટાંકું એમાં કોઈ મહિને મહિને હંજુઆરી આપડું નો સારું હોય આપડે બે ત્રણ મહિને હાથ ફેરો કરી લેજો આપણને તો પછી બળ પડે આપડે ભગવાન નું મંદિર સાફ કરવા માં આપણને જોર પડે ન આપડે ભાઈ ક્યાં સારું કરી નાખી ક્યાંય તકલીફ થાય નવરા બેઠા હોય તો ચાલો ભાઈ આજ તો હું કરી નાખું મારા ભગવાન નું મંદિર ઘર છે મારે સારું કરી નાખવું તો કઈ તકલીફ નથી પણ તકલીફ થાય કે હું કેમ સારું કરું આ બધું પ્રસાદ લેવાનું મહાત્મ્ય હશે અને બીજાઓને આપવાનો પણ ફરક કઈ પડશે નહીં જેમ કે ભગવાનને કોઈ ભોગ ધરાવે તો સીધો એટલી ને એટલી જ રહેશે તલ ભાર પણ ઓછી નહીં થશે પરંતુ તે પરમ પવિત્ર થઈ જશે તમે ડર્જન કેળા અહીં ધરી દીધા હોય તો હું બે ત્રણ ખાઈ જવાના છે પણ એ એ ડર્જન કેળા ને ઝીણી ઝીણી ચીપ્સ કે બટકા કરીને એમાં બે તુલસી પત્ર પધરાવી ને કેવી મીઠાશ આવે તમે એમ નેમ ખાઈ જો આખું ડર્જન કેવી મીઠાશ આવે કે જો કેમ કે નથી સ્વાદ આવવાનો એ નથી આવવાનો ઓલો ભગવાન ધરાઈ ગયો પ્રસાદ થઈ ગયો અમુક નાની નાની વસ્તુ છે ને બહુ કારગર નીવડે બહુ કામ કરી જાય પણ આપણી દ્રષ્ટિ એની તરફ જાતી નથી ક્યારેય અને દિવસે આજ ખાસ આજનો દિવસ બહુ મહત્વ નો બતાવેલો છે શાસ્ત્રો કે ભાઈ તમે નો રહી વયો વૃદ્ધ હો તો હારી નો તો કોઈ વાંધો નથી પણ આજને દિવસે અમુક વસ્તુ થી તો બસો આજ ને ના પાડેલી છે કે ભાઈ એકાદશી દિવસે કોઈ અનાજ ખાય ને ગાયનું માંસ ખાય એટલું પાપ લાગે બોલો શાસ્ત્રોમાં એવું વર્ણન છે મારી વાત ખોટી લાગતી હોય તો કોઈને જોઈ લેવાની છૂટી સ્તનપુરાણ મને એમાં બતાવેલું છે તોય આપણે ઝપટ બોલ લેવી કે ના બોલાવતા હાલો નથી રહી શકતા વયવૃદ્ધ સો દવા શરૂ છે એની માટે છૂટી છે પણ હવે કે શકે ઈ ખાતા હોય પછી આજ ને દિવસે સોખા સાવ વર્જિત કરેલા છે તેથી આજ જ આપણને સાંભળે સોખા નકર ચોખા આજ ને દિવસે સાવ વર્જિત છે કદાચ એમ નો રઈ શકો તો આજ ને દિવસે ખીચડી નહીં બનાવાની બીજું રોટલા ને એવું ખાઈ લ્યો લો પણ તોય ન્યા આપણે આગો વસ્તુ નો કરી આપણે જીભ નો સ્વાદ નો વઈ જવો જોઈએ આવા આપણે રઈએ મોટા મોટા ધનિક માણસો પણ હાથ લાંબો કરશે પ્રસાદ નો કણ માત્ર કરોડો રૂપિયાનો ભાઈ આમાં નાખજે કરોડો રૂપિયાના માલિક ને હાથ લાંબો કરવો પડે પ્રસાદી નકર એને ક્યાં તાણશે પણ પ્રસાદી હેન નામ કેવાય કે પ્રસાદ છે ભગવાનનો તો એને હાથ લાંબો કરાવે કે નથી કરાવતો આ વસ્તુ છે હવે તમારા ઘરે તમે કોઈ પણ વસ્તુ લાવી આપણે લાવી એટલે સીધું શું કરી સીધું લાવીને ઘરે આપી દી કા આપણે ખાતા હોય ને બધાને આપી ના ના સારી વાત છે લવાય પણ તમે લાવો જ્યારે ફરીને ફરી ધોય ને અને ભગવાનના મંદિરે ધરી જો પછી બધાને આપો બહુ મજા આવે ખાવાની એ ક્યાં મળી બે કેળા ખાય તો ન જવાનું બે મિનિટ પડદો આડો કરી નાખો અથવા તો એમને મૂકી જો બે પાંચ મિનિટ રહેવા દઈ લઈ લો એમાં હું મોડું થઈ જવાનું છે પણ આપણને ઈ ન સાંભળે એવું થાય મળેલી બધી વસ્તુઓને તમે ભગવાનની માની લો જે સાચી હકીકત છે સાથે લાવ્યા નથી લઈ જઈ શકતા નથી રાખી શકતા નથી તેમની સાથે રહી શકતા નથી એવો તો ઠાકોરજીની છે તેથી ઈમાનદારી થી ઠાકોરજીને અર્પણ કરી દો કે મહારાજ તમારી વસ્તુ તમને અર્પણ આ ભાવ થઈ જાવ આખો શ્રાવણ મહિનો જાહે આ કહેવાય નહીં તમને ખોટું લાગી જાય પણ હું કહી દઉં આખો શ્રાવણ મહિનો નાહે શ્રાવણ મહિનો બપોરે ખાવાનું હોય જ બપોરે ફરાળ થાય અને એ ફરાળ પાછું જેવું તેવું ન હોય ફાડી નાખે એવું ફરાળ હોય તો એલા ભાઈ રેવું જ હું કામ ઉપવાસ ને કેવાય ઉપવાસ ને કેવાય તમે ઉપવાસ રહ્યો ને

પૂરેપૂરું ખાઈ લો તમને વોડકા આવી ગયો તો એ તમે ઉપવાસ નો ગણાય શાસ્ત્રો એમ કે એટલે એકાદશી માં ખાસ ના પડે કેટલી ઉત્તમ વાત છે કે મહારાજ તમારી વસ્તુ તમને અર્પણ કેટલી ઉત્તમ વાત છે એકદમ નિર્લિપ્તતા છે નિર્વાહ માત્ર ને માટે પ્રસાદ લઈશું નહીં લઈશું તો ભગવાનની સેવા કેવી રીતે થશે સર્વ કઈ ભગવાન નું માનવા કોઈ ફરક નહીં પડશે તમારી પાસે સીધો જેમ છે તેમ રહેશે કુટુંબ તેવું ને તેવું જ રહેશે મકાન તેવું ને તેવું જ રહેશે શરીર તેવું ને તેવું જ રહેશે પણ તમારું જટ કલ્યાણ થશે નહીં બાકી રહે બધુંય પણ જેમ તમે ધારો એમ જલ્દી કામ નહીં થાય અને નહીં તો એ સીજોને પોતાની માનવાથી બંધન થઈ જશે અને રહેશે કઈ નહીં તમારી પાસે તમે જરા બુદ્ધિ થી વિચારો આપણને કઈ ખર્ચ ન થાય અને કલ્યાણ થઈ જાય કેટલી ઉત્તમ વાત છે ખર્ચ થવા વાળો તો ખર્ચ થઈ જશે નુકસાન લાગવાનું છે તો લાગી જશે દેવાળું થવાનું છે તો થઈ જશે ગમે તેટલી કંજુસાઈ કરો શું બચી શકો છો શરીરની સાથે ગમે તેટલો મોહ રાખો શું શરીરને રાખી શકો છો રાખી શકતા જ નથી એમ કોઈ પણ વસ્તુ જીવનમાં આવેલી છે તમારી આગળ આવે ને ત્યારે તમને થોડોક અહમ હોય મને તમને બધા આપડે ક્યાં કોઈની જરૂર છે હવે આપણે આપડે પ્રમાણે થઈ ગયા એવું સક્કર સલાવે ન નો ગયું અને પછી આપણને એમ થાય કે પેલા આમ કર્યું હોત તો સારું ત્યાં તો સમય ગયો હોય પછી શું કામ આવું પછી નો પાછું વળાય પછી પસ્તાવાનું થાય એટલે તમારે આગળ સમય હોય ત્યાં સેતી જવું પડે એટલા માટે આ ચીજોને ભગવાનની માની લો હવે ખોટ જશે તો ભગવાનની નફો થશે તો ભગવાનનો આપણે શા માટે રડવું આપણે શા માટે દુઃખ તમને શું નુકસાન થાય છે કહેવત છે કે હિલ લગે ને ફિટ કરી રંગ જકાજક આય ખર્ચ કઈ લાગે જ નહીં અને આપણે ન્યાલ થઈ જઈએ જે થવાનું છે તે થશે જ જેને રહેવાનું છે તે રહેશે ફરક પડશે નહીં છે તમારી ત્યાં દીકરી જન્મે છે તો શરૂથી જ તમે એવું માનો છો કે આ તો છોકરી છે છોકરી તો બીજે ઘેરે જવાની છે જ ખબર છે ને કે આ બાળકા ઘરની આશા છે ઘરમાં ભાઈ બહેન એકબીજા સાથે ઝગડે છે તો છોકરાને કહીએ છીએ કે અરે બહેન સાથે કેમ ઝગડે છે એ તો એના ઘરે જવા વાળી છે એ જ પ્રમાણે તમે કૃપા કરીને જેટલી સંપત્તિ મળી છે તેને દીકરીની માફક માની લ્યો તો શું વાંધો છે હવે બહેન તો પોતાને ઘેરે જશે જ આપણી પાસે તો રહેશે નહીં દીકરી ક્યાં સુધી ઘેર રહેશે બતાવો શરીર સંપત્તિ મકાન પરિવાર વગેરે બધે બધું ભગવાનની દીકરી છે એ તો એના ઘેર જશે એવું માની લ્યો છોકરી તો પોતાના ઘેર જશે એવો ભાવ થવાથી છોકરામાં જેટલી મમતા થાય છે તેટલી છોકરીમાં થતી નથી તમે ભણાવો ગણાવો બધું કરો પણ તો એક અંદરથી તમને એમ થાય કે આ તો એને ઘરે વઈ જવાની છે કદાચ નોકરી અપાવી ગયો તો હું જાવાની તો એના ઘરે જ છે એટલે દીકરીમાં એટલો બધો ભાવ નથી થતો માણસ મોહ નો હોય આ દીકરા જેટલો મોહ નો હોય છોકરામાં જેટલી મમતા થાય છે તેટલી છોકરીમાં થતી નથી છોકરો બીમાર થઈ જાય તો ઘણી અસર પડે છે છોકરી બીમાર થઈ જાય તો એટલી અસર પડતી નથી એને કાંઈ નહીં થાય કારણ કે એ આપણી નથી જેને પોતાનો માનો છો તે દીકરો તમારી તમામ સંપત્તિનો માલિક થાય છે અને જે તમારો દીકરો નથી અને જેને તમે પોતાનો માનતા નથી તે માલિક થતો નથી જે પોતાના હોય છે તે જ માલિક બને છે અને અંતે તે જ વેપ ખો ખોપરી વિખેરે છે અને દીકરી ન તો માલિક બને છે અને ન તો ખોપરી વિખેરે છે એટલા માટે બધી સંપત્તિ પરિવાર વગેરેને ભગવાનની માની લેવાય લેવા નહીં તો તેઓ માલિક પણ બનશે અને તમારી દુર્દશા પણ કરશે અને તમારો કાયદો એમાં કાંઈ નહીં ચાલે એક ભાઈ હતા ને એને છોકરો હતો ગયા એટલે આવ્યા ને એવા એટલે કે ભાઈ ભેગા કે વૃદ્ધાશ્રમમાં ઓલા ભાઈ ગયા તે જેને મૂકવા ગયા હતા જેના મા બાપ ને એટલે ઓલા વૃદ્ધાશ્રમ વાળા ને એ ભાઈ બે દાંત કાઢે જેને જે વ્યક્તિ ને મૂકવા ગયા હતા ને એને એ દાંત કાઢતા હતા એટલે ઓલા છોકરાએ કીધું કે ભાઈ તમે કેમ દાંત કાઢો કે તમે મારા પિતાજી ને ઓળખો છો એટલે જે વૃદ્ધાશ્રમ નું સંચાલક ને એને કીધું આજથી પચી વર્ષ પેલા અમુક નથી મળતું તો એવું નહી માની લેવાનું કે વિપરીત પરિસ્થિતિ નિર્માણ થાય કોઈ એમાં ભગવાન ની ઈચ્છા હશે પૂર્વનું કોઈ તમારો સંસ્કાર હશે તો આજ એ વસ્તુ થાય નતર એને હું ખરાબ કર્યું હતું ભાઈ હાલો જે વ્યક્તિ ન્યાથી છોકરાને લઈ ગયો તો એને ઊજેરી પાજરીને મોટો કર્યો આટલી સંપત્તિનો માલિક બનાવ્યો લગ્ન કરાયા બધું કરાયું અને છેલ્લે જે છેક દીને એને રાખીને મોટો કર્યો એને દી પાછો મૂકવા આવ્યો તો ઓલાને નુકસાન જ ગઈ પણ એમાં કોઈ પરમાત્માનું વિધાન હતું એટલે કે છે તમારો તમારી દુર્દશા પણ કરશે કાયદો એમાં કંઈ થશે નહીં ફાયદો એમાં કઈ થશે નહીં ભગવાનનું માની લેશો તો નુકસાન કઈ થશે નહીં અને ફાયદો ઘણો ભારે થશે ભગવાનનું માનવામાં ફાયદો છે તમારું માનવામાં ફાયદો નથી